શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ છેલ્લા વીસ વર્ષ કરતાં પણ વધારે સમયથી ભજન, ધૂન, કીર્તન કરી ગંગા સ્વરૂપ બહેનોને મદદ કરી રહ્યું છે. આ સેવાને વેગવંતી બનાવવા માટે ઉદ્યમી, સાહસિક અને માર્ગદર્શક શ્રી એવા ટ્રસ્ટીના સુગમ મિલાપથી વર્ષ બે હજાર સોળમાં જ શ્રી મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી. આ ટ્રસ્ટ અંતર્ગત અનેક વિવિધ સેવાકીય કાર્યોની શરૂઆત થઈ, જેમાં બ્લડ કેમ્પ, કીડિયારું પૂરવું, વ્યસન મુક્તિ, ગાયોને ઘાસચારો આપવો અને હા, ખાસ કરીને નિસહાય ગંગા સ્વરૂપ બહેનોને વર્ષભર ચાલે એવી અનાજ કરિયાણાની કીટનું વિતરણ કરવું, તેમજ આત્મનિર્ભર બનાવવા માટેની પ્રેરણા પૂરી પાડતું શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દાતાશ્રીઓ તથા ટ્રસ્ટીશ્રીઓના સહિયારા સહયોગથી વર્ષ બે હજાર પંદરમાં જ સમાજનો સહકાર જીવનનો રણકાર જેવો સુંદર મજાનો કાર્યક્રમ કર્યો. વર્ષ બે હજાર સોળમાં એક ડગલું સમાજના વિકાસ તરફ નામનો પ્રોગ્રામ કર્યો અને વર્ષ બે હજાર સત્તરમાં આંગળી ચિંધ્યાનું પુણ્ય, આવા ભવ્યથી ભવ્ય કાર્યક્રમો દર વર્ષે શરૂ જ રાખ્યા. તેમજ સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન રામનવમી, હનુમાન જયંતિ, જન્માષ્ટમી અને ગણેશોત્સવમાં માત્ર એ ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન ઉપર જ ધ્યાન અપાય એવું નહીં, યુવાનોને મેસેજ મળી રહે એવા બ્લડ ડોનેશન, વૃક્ષારોપણના પણ પ્રોગ્રામોનું આયોજન થાય અને અત્યાર સુધીમાં હજારો બોટલોનું બ્લડ ડોનેશન આ સંસ્થા વતી સમાજને થઈ ચૂક્યું છે. વર્ષ બે હજાર અઢારમાં આદરણીય શ્રી જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન એ પણ એવા હેતુથી કે બારસો ગંગા સ્વરૂપ જે બહેનો છે એમના પતિશ્રીના મોક્ષાર્થે આ કથાનું સુંદર આયોજન થયું અને એમાં આ બધા જ બારસો બહેનોને આખું વર્ષ ચાલે એવી અનાજ કરિયાણાની કીટ પણ આપવામાં આવી. વર્ષ બે હજાર બાવીસમાં ટેકો જીવતરનો નામનો સુંદર મજાનો પ્રોગ્રામ થયો, જેમાં પાંચસો એકાવન જેટલા બહેનોને અનાજ કરિયાણાની કીટ આપી અને આ સંસ્થા ક્યાંક આ સેવા કરવાના કામમાં વધુ નિમિત્ત બની. બે હજાર ચોવીસમાં તો આપ સર્વ જાણો છો એ મુજબ હનુમાન ચાલીસા યુવા કથાનું ભવ્યથી ભવ્ય આયોજન આદરણીય શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામીજી સાળંગપુરથી જે પધાર્યા એમના સાનિધ્યમાં સુંદર એવું હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન થયું. આ કથામાં જ બે હજાર પચીસ બહેનોને કીટ આપવાનો એક વિરાટ સંકલ્પ કર્યો અને આનંદની વાત તો એ થઈ કે આ કથામાં જ આ સંકલ્પ પરિપૂર્ણ પણ થયો. આ કથા માત્ર એક કથા રૂપે નહીં પણ સમાજને વિવિધ સંદેશાઓ અને મેસેજ મળ્યા, કેમ કે અહીંયા કથામાં હતી ભવ્યથી ભવ્ય એવી પોથી યાત્રા, હનુમાનજીનો જન્મોત્સવ. આજના યુવાનો વેસ્ટર્ન કલ્ચરમાં આવીને થર્ટી ફર્સ્ટ જે પાર્ટી કરી રહ્યા છે એ યુવાનોને એક સાચા માર્ગને દિશા આપવાનો પ્રયાસ આ શ્રી હનુમાન યુવા કથામાં થયો. કેમ કે અહીંયા લાખો યુવાનોએ હનુમાન જન્મોત્સવ મનાવ્યો અને હનુમાન ચાલીસાની સાથે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરી એક અનેરો થર્ટી ફર્સ્ટનો ઉત્સવ લહેરાવ્યો. સાથે સાથે દાદાનો ભવ્ય ફળ ફ્રૂટ ઉત્સવ અને હા, મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન જેવા પ્રોગ્રામો તો આ કથા દરમિયાન ચાલતા જ રહ્યા. તો આ છે મારુતિ ધૂન મંડળ, જે સમાજને એક નવા સાથ, સહકાર અને સહયોગ રૂપીના સંદેશાઓ આપી વધુમાં વધુ ગંગા સ્વરૂપ બહેનોને મદદ કરવા માટે સતત મથતો રહેતો પરિવાર છે.